એક કલાક બાદ રાજ્યમાં બોર્ડની પરીક્ષાઓનો થશે પ્રારંભ. રાજ્યભરમાં સોળ લાખથી વધુ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. ધોરણ દસમાં નવ લાખ કરતા વધારે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં પાંચ લાખથી વધુ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં બાર એક લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બોર્ડની પરીક્ષા માટે તેત્રીસ જિલ્લાઓમાં નવસો અઠ્ઠાવન પરીક્ષા કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા અને પાંચ હજાર પાંચસો એકતાળીસ બિલ્ડિંગ્સમાં છપ્પન હજાર છસો તેત્રીસ બ્લોકમાં પરીક્ષા લેવાશે. ધોરણ દસમાં આજે પ્રથમ ભાષાનું પેપર હશે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ પેપર ભૌતિક વિજ્ઞાન તેમજ સામાન્ય પ્રવાહમાં પ્રથમ પેપર નામાના મૂળ તત્વોનું છે. આ વર્ષે કેટલાક સેન્સિટિવ છાસઠ સેન્ટર પર પેરામિલિટરી ફોર્સ રાખવામાં આવશે. પરીક્ષામાં સત્તરસો અધિકારીઓ અને સાહીઠ સ્ક્વોડની ટીમ બાજ નજર રાખશે. વિદ્યાર્થીઓ, સુપરવાઇઝર કે શાળાનો સ્ટાફ પરીક્ષા કેન્દ્ર પર મોબાઈલ નહીં લઈ જઈ શકે. સીસીટીવીથી પરીક્ષા કેન્દ્રોનું સતત મોનિટરિંગ કરવામાં આવશે. તો આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. સોળસો ત્રેવીસ કેન્દ્રો પર છપ્પન હજાર છસો તેત્રીસ બ્લોકમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. પૂરેપૂરી તૈયારી બોર્ડની પરીક્ષા માટે કરી દેવામાં આવી છે. અલગ અલગ શહેરોમાં વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા માટે જઈ રહ્યા છે. અમદાવાદથી અમારા સંવાદદાતા અર્પિત દરજી જોડાયા છે, સુરતથી ધનરાજ બાગલે અને રાજકોટથી પરાક્રમસિંહ જાડેજા. સૌથી પહેલા તો અમદાવાદમાં અર્પિત, વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ આપવાનું શરૂ થઈ ગયું છે, કારણ કે હવે માત્ર એક કલાકનો સમય બાકી છે.
ધ્વની, અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં ઉસ્માનપુરા વિસ્તારની જે વિદ્યાનગર સ્કૂલ છે ત્યાં બાળકો એટલે કે પરીક્ષાર્થીઓ પહોંચી રહ્યા છે. પહેલો દિવસ છે એટલે વિદ્યાર્થીઓને આવકારવા માટે કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી અહીંયા પહોંચવાના છે. પહેલાં તમે જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ અહીંયા પહોંચ્યા છે. વિદ્યાર્થીઓની સાથે સાથે એમના વાલીઓ, કેમ કે આ પરીક્ષા છે વાલીઓ માટે પણ મહત્ત્વની માનવામાં આવતી હોય છે. તો તમે જુઓ, વિદ્યાર્થીઓ અહીંયા પહોંચી ચૂક્યા છે. કઈ સ્કૂલમાંથી આવો છો ને પહેલો આજે દિવસ છે એક્ઝામનો, કોન્ફિડન્સ બહુ લાગે છે, તમારા ચહેરા પર સ્માઇલ છે,
क्या?
કેવી તૈયારીઓ કેવી છે?
अच्छी है, लाइक अच्छे से करके आई हूँ सब।
તમારું શું નામ છે, કેવી તૈયારીઓ છે આજે પરીક્ષાની?
Sara Malik. My name is Sara Malik and अभी तो तैयारी is good, but I am little scared and nervous because it's the first exam, but still I try my best.
તમારું શું નામ છે અને કેવી તૈયારીઓ છે? તમારા પેરેન્ટ્સ પણ અહીંયા આવ્યા છે પરીક્ષા કેન્દ્ર પર, આજે પહેલો દિવસ છે.
હા, આજે સારી તૈયારી છે, એમ તો કોન્ફિડન્ટ છું, સારું પેપર લખાશે.
તમે જો, વાલીઓ પણ અહીંયા પહોંચ્યા છે, પરીક્ષા કેન્દ્રો પણ, અને આજની વાત કરીએ તો પરીક્ષા કેન્દ્રો પર જે પ્રશ્નપત્રો છે એ પણ અહીંયા પહોંચી ચૂક્યા છે.
જી
અને તમારું શું નામ છે અને કેવી તૈયારીઓ આજની પરીક્ષાની છે તમારી?
અમ, તૈયારી તો છે, હવે પછી જોઈએ. આખું વરસ મહેનત તો કરી છે, પ્લસ હવે જોઈએ પછી. There is nothing you can do. અગર જો પેપર થોડું ડિફિકલ્ટ હોય, વાંધો નહીં, આમ તો પ્રિપેરેશન છે, બટ સ્ટીલ.
આજે ભાષાનું વિષયનું પેપર હોય છે, એટલે ભાષાના પેપરમાં નિબંધ કયો પૂછાશે એ વધારે રહેતો હશે અને અન્ય વ્યાકરણ પર પણ મગજમાં હશે.
જી
કઈ કન્ફ્યુઝન કોઈ ખરી આને લઈને?
ના, આમ તો પ્રેક્ટિસ કરી છે, પ્રી બોર્ડ્સ બી આપ્યા છે અને પ્લસ સ્કૂલના ટીચર્સ અને ટ્યુશન ટીચર્સે બહુ જ પ્રેક્ટિસ કરાવી છે અને ભણાવ્યું બી છે સારી રીતે, એટલે I don't think so કે નોર્મલ ટોપિક્સ, ઇઝી ટોપિક્સ આવશે તો વાંધો નહીં આવે અને બાકી પછી હવે આવે તો લખી શકાય એવું તો છે.
ઓકે
તો તમે જુઓ, જિલ્લા શિક્ષણાધિકારી પણ અહીંયા પહોંચી ચૂક્યા.
જી
ધ્વનિ રોકવા માંગીશ. જિલ્લા શિક્ષણાધિકારી પણ અહીંયા પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યા છે. સીધા એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, કેમ કે તેઓ આજે અહીંયા વિદ્યાર્થીઓને આવકારવાના છે. કલેક્ટર સાહેબ, પહેલો દિવસ છે, કેટલો મહત્વનો આજે?
આજે ખૂબ મહત્ત્વનો દિવસ છે અને ઉત્સાહનો દિવસ છે અને શિક્ષણનું પર્વ છે. જેમ લોકશાહીનું પર્વ ચૂંટણી હોય છે, એમ શિક્ષણનું જે છે આ પર્વ જે છે એ પરીક્ષા છે.
સાહેબ, વિદ્યાર્થીઓની પરીક્ષા છે, વાલીઓની બી પરીક્ષા, તંત્ર માટે ને તમારા માટે પણ આજે પરીક્ષાથી કંઈ કમ નથી.
આ બધાની પરીક્ષા છે, કારણ કે અમારે તંત્રએ ખૂબ સારી રીતે વિદ્યાર્થીઓને સહકાર આપવાનો છે, એ પણ અમારી પરીક્ષા છે. અને વાલીઓ જે છે જે વિદ્યાર્થીને ખાસ કરીને જે મોટિવેટ કરે અને આખું વર્ષ દરમિયાન એની જે રીતે એમની કેર લીધી હોય છે, એ રીતે જોવા જઈએ તો એમનું બાળક મુરઝાઈ ના જાય એટલા માટે એમની પણ પરીક્ષા છે. અને વિદ્યાર્થીઓની તો પોતાની છે જ, પણ અમે એમને કહ્યું છે કે આ જીવનની કોઈ એવી પરીક્ષા નથી કે અંતિમ પરીક્ષા, આના પછી તો જીવનની ઘણી પરીક્ષાઓ આપણે આપવાની છે. ઉત્સાહ સાથે પરીક્ષા આપો બસ. અને પ્રીબોર્ડ પરીક્ષા.
ઓકે અર્પિતા, આભાર જાણકારી આપવા માટે. અમારા સંવાદદાતા રાજકોટથી પરાક્રમસિંહ જાડેજા પણ જોડાયા છે. પરાક્રમ, વિદ્યાર્થીઓ આખો વર્ષ મહેનત તો કરી જ હોય, સાથે થોડું ટેન્શન પણ હોય, તો શાળા તરફથી કોઈ પ્રયત્ન છે કે વિદ્યાર્થીઓનું ટેન્શન ઓછું થાય તેમને આવકારવા માટે કોઈ ખાસ આયોજન?
ચોક્કસ રાજકોટની અંદર દર વખતે આયોજન કરવામાં આવે છે, એ દ્રશ્યો આપણે બતાવ્યા, પરંતુ વિદ્યાર્થીઓ સાથે વાત કરીશું જે અહીંયા દીકરીઓ છે એમની સાથે, કેમ કે આ વર્ષ ખૂબ જ મહત્વનું છે. બેટા, કેવો માહોલ અને કોઈ ડર બર રાખતા નહીં? ડર નથી ને કઈ?
ના, જરાય ડર નથી ને અમારી ખૂબ સરસ તૈયારી છે અને સ્કૂલવાળાએ છેલ્લે છેલ્લે અમને ઘણો સપોર્ટ કર્યો છે, એટલે પેપર બહુ મસ્ત જશે.
ગુજરાતીનું પેપર છે એટલે આજે તો જમાવટ.
હા, આજે તો જમાવટ અને જરાય ડર નહીં.
કયો કયો નિબંધ પૂછાય એવું લાગે છે?
નિબંધ જે અમે કર્યો છે એ જ પૂછાય છે.
કયો કયો કર્યો છે?
નિબંધ તો ઘણા બધા જેટલા છે તે બધા, પર્યાવરણ વિશે ને દીકરી વિશે ને બધું ઘણું,
એકાદ એકાદ બે નામ બોલો બેટા. દીકરી વિશે તો તો જોરદાર.
હા.
કેવી તૈયારી બેન?
તૈયારી ખૂબ સરસ ચાલી. અમારી સ્કૂલવાળાએ ખૂબ સપોર્ટ કર્યો છે, એટલે જરાય ડર નથી. બસ હવે પેપર વયું જાય એટલે ચિંતા.
ચોક્કસ વિદ્યાર્થીઓને ડર એક પણ પ્રકારનો નથી અને હવે આ આધુનિક યુગના જે વિદ્યાર્થીઓ છે એટલે ડર કોઈનો એને હોય જ નહીં. અહીંયા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે વિદ્યાર્થીઓ છે તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત જે ન્યૂ એરા સ્કૂલ છે તેની અંદર કરવામાં આવતું હોય છે ને અત્યારે પણ જબરજસ્ત તેમનું સ્વાગત માટેની તૈયારીઓ છે તે કરવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી અને ફૂલ આપી અને તેમનું સ્વાગત અત્યારે કરવામાં આવી રહ્યું છે.
જી
જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે. સુરતથી અમારા સંવાદદાતા ધનરાજ બાગલે જોડાઈ ગયા છે. ધનરાજ, અમદાવાદ અને રાજકોટના વિદ્યાર્થીઓ તો એકદમ કોન્ફિડન્ટ છે, શાળાઓ અને વાલીઓએ પણ એટલી તૈયારી કરી છે, સુરતમાં શું છે?
જી બિલકુલ, વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપી રહ્યા છે, પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે સુરતના લાજપોર જેલમાં પણ પરીક્ષા કેન્દ્ર છે અને આ પરીક્ષા કેન્દ્રની અંદર ધોરણ દસમાં એકવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી, એટલે કે કેદીઓ પરીક્ષા આપી રહ્યા છે અને ધોરણ બારમાં સત્તર જેટલા કેદીઓ પરીક્ષા આપી રહ્યા છે. જોકે ગુનાખોરીના રવાડે ચડી ગયેલા એ કેદીઓ હતા, તેમણે પરીક્ષા આપવા માટેની તૈયારી કરવામાં આવી હતી. ત્યારે સ્પેશિયલ લાજપોર જેલના સંચાલકો દ્વારા ક્લાસ વર્ક પણ શરૂ કરવામાં આવ્યા હતા અને તેમને તમામ એ બુક્સ છે એ પણ પ્રોવાઈડ કરવામાં આવી હતી. અને આજે જ્યારે પરીક્ષા શરૂ થઈ રહી છે ત્યારે ધોરણ દસની અંદર એકવીસ જેટલા વિદ્યાર્થીઓ છે, તેમની બેઠક વ્યવસ્થાથી લઈને સીસીટીવી રૂમ છે, પોલીસ બંદોબસ્ત છે એ રાખવામાં આવ્યો છે. અને આજે સુરતના લાજપોર જેલ ખાતે એકવીસ જેટલા વિદ્યાર્થીઓ છે આજે સવારની પોરમાં પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચીને તેઓ પરીક્ષા પણ આપનાર છે. ત્યારે કહી શકાય કે એક તરફ વિદ્યાર્થીઓ છે Gujarat ભરમાં પરીક્ષા આપી રહ્યા છે, પરંતુ સુરતની લાજપોર જેલમાં પણ પરીક્ષા કેન્દ્ર છે અને આ પરીક્ષા કેન્દ્રની અંદર ખાસ કરીને જે કેદીઓ છે, જે ગુનાખોરીના રવાડે ચડ્યા હતા, ખૂન, ડકેત અને ચોરીના રવાડે ચડેલા હતા, એ કેદીઓ પણ આજે પરીક્ષા આપી રહ્યા છે. શિક્ષણની મારફત તેમને ગુનાખોરીમાંથી બહાર કાઢવાનો એક અનોખો પ્રયાસ છે એ કરવામાં આવી રહ્યો છે. ત્યારે તેને લઈને જેલ સત્તાધીશોએ પણ પૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને તમામ એ એકવીસ જેટલા વિદ્યાર્થીઓ જે આજે સવારે પરીક્ષા આપવા માટે તૈયાર છે.
જી
જી.
ધનરાજ, આભાર જાણકારી આપવા માટે. તો વિદ્યાર્થીઓ તૈયાર છે, અમુક શાળામાં હવે તૈયારી થઈ રહી છે વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પ્રવેશ આપવા માટે.